અલા તને ખબર કે નહીં અનિલભાઈ યુટ્યુબ ચેનલ ખોલેલી છે તે નીરા કયો પેલો લડતનો અનિલ એમ કે થયો લા હોલા તે જ તા. ઓલા એના વીડિયો તો ઘણા જુદા આવવાના છે લા યુટ્યુબ મેં. ઓલા એ ચેનલ તો અમને બનાવી છે ને પાછી બીજી બે હજાર પચીસમાં ભાડજો ખરા સનન ફેરી રીતે એમ ભૂક્કા કાઢી નાખીને વીડિયો એના આવે.
તો ફાઇનલી આપણે આવી જશે આજે જીરામાં ખાતર ને પાણી ચાલુ કરવા કીધું છે આપણું શેઠ, એટલે પાણી તો ચાલુ કરી દઈશું હવે. અને એના પહેલાં આપણે એક કામ કરવાનું છે, આપણે ખાતર મિક્સ કરવાનું છે અને કયું કયું મિક્સ કરવાનું છે એ તમને બતાડી દે કેવી રીતે મિક્સ કરી નાખવાનું છે. યુરિયા છે આપણી જોડે, એના આપણે હાથ ડબલા લેવાના, ડબલું આવી રહ્યું. તો પહેલાં આપણે યુરિયાના હાથ ડબલા નાખી દઈએ, પછી બીજું તમને બતાડું. ફાઇનલી આપણે છ ડબલા યુરિયાના થઈ જશે. હવે બીજું ખાતર મિક્સ કરવાનું છે, એ આપણે છે ઝીંક. હવે ઝીંક નાખવાનું છે આપણે ત્રણ ડબલા, મતલબ ખાલી ત્રણ ડબલા એમ. તો આપણે ઝીંક પણ નાખી દઈએ છે. તો ફાઇનલ આપણે ઝીંક નાખી દીધું છે અને હવે આપણે ભેગું કરી નાખીએ એકદમ મિક્સ. મિક્સ કરીને પછી આપણે ખેતરમાં નાખવાનું છે. તો જોઈએ આગળ શું થાય છે. તો ફટાફટ આપણે કરી નાખીએ મિક્સ, પછી ફટાફટ નાખીને પછી ચાલુ કરવાનું છે પાણી આપણે. તો આપણે બધું મિક્સ કરીને તૈયાર થઈ જશે. હવે આપણે ખેતરમાં નાખવા જવાનું છે, પણ ખાતર હજુ કોરું પડે છે, હજી મેં પાણી નાખવું પડશે જરી, કારણ કે ઝીંક ને યુરિયા બે અસલ મિક્સ થઈ જાય ને, પાવડર જેવું છે ઝીંક, એટલે એ ચોંટી જાય યુરિયામાં, એના માટે. તો હવે પાણી કઈ લેવા જવું, ઠંડી પણ બહુ લાગે છે ભાઈ સવાર સવારમાં. પાણીનું કંઈક કરવું પડશે. તો આપણે પહેલાં ફટાફટ પાણી લઈ આવીએ, પાણી લઈ આવીને મિક્સ કરીને પછી આપણે નાખીએ ખાતર. ફાઇનલી આપણે લઈને આવી જશે પાણી અને હવે ચાલુ કરીએ આપણે પાણી મિક્સ કરી દઈએ એક વખત. આ છે આપણી જોડે પાણી, પણ પાણી બહુ નહીં નાખવાનું, જરાક જ ખાલી સાધારણ એમ એમ લાગવા જોઈએ કે પાણી છે. ફાઇનલી આપણે પાણી નાખી દીધું છે અને હવે કરી નાખીએ મિક્સ. ફાઇનલ આપણું થઈ ગયું છે કમ કમ્પ્લીટ પાક્કું. હવે આપણે જઈએ ખેતરમાં નાખવા ખાતર. એક ઢાળિયો પહેલાં નાખવાનો છે, એક ઢાળિયો નાખીને પછી પાણી ચાલુ કરીએ આપણે. તબ તક લીએ બને રહેના હમારે બ્લોક ઉપર. મને એક વખત હાથ ધોઈ નાખવા દે, પછી તમને મેં દેખાડું. હાથ લીલા છે ને આપણે એટલે. અને ખાતર મને મારા અંદાજે સારું વધારે પડી ગયું છે. હા, કકમ તો એક ઢાળિયાની અંદર નાખવાનું છે બધું ખાતર.
તો ચાલો આપણે નાખવા જઈએ ખાતર અને તમને બતાવી દઉં કે કેવી રીતે મિક્સ કર્યું ખાતર આપણે. આપણે ખાતર નાખી દઈએ, નહીં ઢોલ ભરી દઈએ. ફાઇનલી આપણે ખાતર ભરી દીધું છે અને હવે આપણે નાખવા જવાનું છે. હવે આપણે ખાતર નાખી દઈએ. ચાલુ કરી નાખ્યું છે આપણે ખાતર નાખવાનું. તો ફાઇનલી આપણે ખાતર નાખી દીધું છે અને નાકું ઉઠલાવવાના હતા, બે નાકા ઉઠલાવી દીધા છે ઢાળિયાના. હવે ચાલુ કરી નાખીએ આપણે ખાતર નાખેલું છે ઢાળિયામાં પાણી. તો પાણી ચાલુ કરીએ અને હવે વળી આપણે પાણી જરી આ છે આપણો વાલ અને પાણી ખોલવાનું છે અહીંથીનું. તો ખોલ નાખીએ પાણી. પાણી આપણે ખોલ નાખ્યું છે અને પ્રેશર ઘણી છે પાણીની, પલાળે એવું લાગે છે. તો જરીક આપણે છેટા નાખી ગયા તો આપણો મોબાઈલ પલળી ગયો છે. જો પાણીનું જોર કેટલું થાય છે અહીંયા, બહુ પ્રેશર છે એટલે જરી કંઈ ભરાવી દઈએ આપણે પાણી, પછી પાણી વધારીએ જરી. આપણે આફતના ટ્રાય કરીએ ખોલવાનું. થોડુંક પાણી છે. આહ પાણી આપણે ખોલ નાખ્યું છે. જોઈએ છે કે એવું પાણી જાય છે ઢાળિયામાં, પછી આપણે વધારશું. તો ચાલો જીયા હવે જીરામાં પાણી વારવા. તો ફાઇનલી આપણે આવી જશે પાણી વાળવા અને પાણી આવી ગયું છે આપણે જીરાની અંદર. અને હવે વાળીએ આપણે પાણી અને પછી પાછું આપણે ખાતર નાખવા જવાનું છે. પછી મળીએ આપણે. આપણે ખાતર નાખીને નવરા થઈ જશે અને આપણે નાલ દીધું છે પાછું પાણી. હા, પાણી વાળીએ છે ને બપોરનો ટાઈમ થઈ ગયો છે અને ખાવાનો પણ ટાઈમ થઈ જશે. હવે વાગી જશે એક, હજી આપણે ખાવા નહીં ગયા. કોઈ ખીરામાં પાણી વાળવાનું મને બહુ જ ખોટું લાગે એમ. તમને કેવું લાગે કમેન્ટ કહેજો.
તો હજુ વાગી જશે આપણે દોઢ દોઢ વાગી જશે, પણ હજુ આપણે છૂટા નહીં થયા અહીંયાથી. અને પાણી લગભગ બે ખાતરના ઢાળિયા નાખેલા છે, પૂરું થવાનો ટાઈમ છે લગભગ. સારું કકમ થાય કહેવાય એમ. ખાવા જવાનો ટાઈમ લાગતો નહીં મળે એમ આજે, કારણ કે હવે પપ્પા ખાઈને આવશે એટલે ખાવા જશે તો ઢાળિયો પીજી છે અને ખાતર નાખવાનું પાછળ હજુ બાકી છે મારે. તો જોઈએ આપણે શું થાય છે, ખાવાનો ટાઈમ મળે છે કે નહીં આપણને. અને ભૂખ જ તો એમ કહે તો બહુ જોરદાર લાગેલી છે એમ. તો મળીએ પાછા આપણે આગળ. તો ફાઇનલી આપણે કાં પોણી વાળતેલા અને એકલા એકલા ઘણી બધી વાતો કરી. અને હવે આપણે છે એક અમારા મહેશ આવી ગયા છે, જોઈએ એની માહિતી લઈએ આપણે શું કહે છે, શું કહેવા માંગે છે. તો ચાલો ભેગા થઈએ આપણે. તો ફાઇનલી આપણે ફુવા આવે છે અને પૂછીએ ખરા યા શું કહેવા માંગે છે શું નહીં.
જપ્પા નહીં દેતા, કોનો ફોન આવા કરે, કોઈ માથાકૂટ કરે છે કઈ ખબર નહીં. જરીક પણ જપ્પા દેવ એમ જિંદગી મેં હું આવું એમ. એમ આ ફોન વસ્તુ એવું રહ્યું ને, જપ્પા જ નહીં દેવાનું. એક જણો બોલા બોલા કરે, શું છે ભાઈ?
તો ફાઇનલી આપણે આવી ગયા છે મહેશ ફુવા આપણી જોડે અને હું કંઈક કંઈક નવું કામ લઈને આવ્યા છે આપણા માટે. હું લઈને આવ્યા છે આપણને ખબર નહીં કહેવાય, પણ આપણે પૂછી લઈએ એને શું કામ છે તારે.
આ વિડીયો આમ ચેનલ દેખાતી નહીં એમ મારી બનાવી નવી, એના માટે એના માટે મેં તને હાલવા આવ્યો છે ફોન.
એટલે એને હમ
આમાં કંઈક થોડું ઘણું સુધારવાનું હોય તો સુધાર દે.
એનો લોક હતા
લોક એમ આવી, હા એમ એટલું કામ હતું.
એમ. હમ હમ બરાબર. તો ફાઇનલી
અમને કરતા બહુ દુબળો પડી ગયો ફોન જોતો.
લા તું જવા દે, આ આપણે વિડીયોમાં વાત થયેલી ને એ એ પ્રકારની વાત છે આ, કારણ કે જીરા મેં પોની વાળવાનું મને બહુ ખોટું લાગે છે.
મને બી ખોટું લાગે છે, કેમ કે નાકવા ભરાયું નહીં ચોદું વાળો, પેલું ભરાયું નહીં ચોદું વાળવાનું, મોણા કંટાળી જાય ભાઈ.
આના નાકા એટલા જ, એટલે આ એવી વાત કરી નાખી ફુવા આપણને. એટલે શું કરવાનું, હજુ ખાધું નહીં આપણે અને ખાવા જવાનું છે.
મેં તે નહીં ખાધું ભાઈ, ગાય જો મગફળી ખામ છે,
આપણે કોઈને ખાવાનો ટાઈમ નહીં મળતો, કારણ કે આ બે હજાર પચીસ આવે છે
ખાવાનો ટાઈમ છે નહીં હમણાં. અને તમને એવું લાગતું હે તો જો ગજામાં મગફળી ફરો જો.
અને મજા આવી ગઈ. હા, અને એકલા એકલા બ્લોગ કરવામાં એને કરતે જો કોઈ હંગાત હોય ને તો બહુ મજા આવે કે બ્લોગ કરવાની. અને એમના યુટ્યુબ આપણે ચેનલ એક નવી ખોલી છે અને એ ચેનલ મેં એમનો કહેવાનો મતલબ એ છે કે થોડું ઘણું સેટિંગ કરવાનું છે આપણે, અને એમના ફોન આપણી જોડે આવી જશે ઓલરેડી, અને આપણે એના ફોનનું સેટિંગ કરવાનું છે અને આપણે હવે સેટિંગ કરીશું એની ચેનલની અંદર. અને આ વિડીયોની નીચે લિંક ડિસ્ક્રિપ્શન મેં આપણને તમને લિંક આપી દઉં છું, અને જઈને આ ભાઈને પણ જરેક સબસ્ક્રાઈબ કરી લીજો થોડીક. અને એના પણ વિડીયો હવે બહુ જલ્દી આવવાના છે, બે હજાર પચીસ ચાલુ થાય છે અને બે હજાર પચીસમાં હવે સમજી લેવાનું ચેનલ પહેલાં મેં બનાવી હતી અને હવે એને પણ બનાવવાનો થોડો ઘણો શોખ છે અને આપણે એનો પણ શોખ પૂરો કરી નાખીએ. ફાઇનલી આપણો ટાઈમ થયો છે ખાવાનો અને પપ્પા હવે આવે છે, આપણે ખાવા જવાનું છે ને ખાઈ ભાઈ આપણે બીજું કંઈક નવું વિચારીએ આગળ.
તો ફાઇનલી આપણે ખાતર તો નાખી દીધું છે અને હવે આપણો બ્લોગ અહીંયાથી આપણે પૂરો કરશું. અને આપણે આવી જશે ફુવાની જરીક મુલાકાત લીધી ફુવાની, કેમ છે કેમ નહીં એ, કારણ કે એ નજીક જ પાણી વાળે છે.
એ વાત એ વાત તારી સાચી, પણ મારે પોઝિશન થાય છે ઠેઠ પેલા ઢાળિયેથી ભાઈ પોણીઓ લેવાનું, પોણી જ નહીં આવતું.
હમ
હવે એનું કંઈક મને સોલ્યુશન હોત્યા કે તારા વાલેથી પોણી લે એમ તા કંઈક ખહે.
હવે
બાકી લગભગ પાંચ દાડા થવાના છે એ ગેરંટી. કેમ કે હવે શું કહેવાય, જેમ ગોળું મૂતરે એટલું પાણી આવેલા ભાઈ. એ કઈ પાણી કહેવાય? હવા બપોરનો નાકાવાળો જે એક વારડી પાઈ રહ્યો ભાઈ, એટલે એક વાલેથી પાઇપ દબાવીને એવું કંઈક આયોજન કરીએ ને ત્યાં કંઈક મારું પીવે. બાકી પાંચ દાડા પાક પાંચ ફાઇનલ.
તારે ચાલે એવું છે એમ કીધેલા એને ઘઉં મેં વાળે છે એટલે
તમારે જીરુમ ચાલે છે?
અમારે જીરુમ ચાલે છે
ગાય જવા છે ભાઈ.
છે ને, આપણી કરતે ખતરનાક લાગે છે ને. આપણે થા પૂરા થઈ ગયેલા છે, આપણું કંઈક ના આવે. હા ની ભાઈ,
હવે ભાઈ એમેથી મેં મોટો કે એ મોટો?
કોઈ મોટું છે કીધે જઈ.
આપણે
હા પણ લાગે છે ને આપણે
<laughs> હવે જવા દે, ગરીબ માણસની બેજતી ના કર.
કોઈ સાચું ના માને. આ બ્લોગ ગમે તે બહાર થાય છે, તમે શું વિચારો મારે બે ની વચ્ચે શું છે, તમે વિચાર કરો. ચાલો
હું
શું હે એમ
તમે વિચારીને કમેન્ટ કરજો,
કમેન્ટમાં કહેજો કે અમારે સંબંધ હોવાનો છે અને મળ
પછી અમે આગલા વિડીયોમાં કહેવું કે અમારો સંબંધ શું છે.
શું છે.
હમણે નહીં કહેવાય કે તમે જાણી જાય ભાઈ, એ ના કહેવાય ને.
અને મળશું હવે આપણે નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ આજથી પૂરો થાય છે.
તણખલા મિક્સિંગ જીકેશભાઈ નાની કડાઈ, સંગીત રાહુલ હાફેશ્વર.